કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ મઠિયાની દાળ. તો જો આપણે આટલા Mathiya લઈ લીધા છે અને સાફ કરી નાખી. Mathiya આપણે સરસ સાફ કરી અને ધોઈ લીધા. કુકરમાં નાખી દઈશું. તો આપણે Mathiya ધોઈ લીધા, થોડુંક પાણી નાખશું, થોડીક હળદર નાખશું, મીઠું નાખશું, તેલ, બાફા મૂકી દેવી. 3 વિસલ આવે ત્યાં સુધી. તે આપણે એક નાની ડુંગળી લીધી છે, ફોલી નાખવી. સારા આદુ નાખી દઈશું. 2 મરચાં તીખા લીધેલા લીલા. Mathiya આપણા સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને છે ને થોડાક આમ ડોઈ નાખશું. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય એટલે જીરું નાખવાનું. જીરું નાખી દીધું. ગેસ એકદમ ધીમો. મીઠો લીમડો, આપણે વાટેલા મરચાં, લસણ અને આદુ થોડુંક શેકાય એટલે આપણે નાખી દેવાની ડુંગળી. થોડીક આમાં શેકવી દેવાની.
થોડીક હળદર, કાશ્મીરી મીડિયમ તીખું, 3 પ્રકારના મરચાં, ચપટીક મીઠું નાખશું. આપણે દાળમાં નાખેલું છે બાફ્યા. આ ડુંગળી સડી જાય એટલા માટે થોડુંક નાખી મીઠું. જો ડુંગળી સરસ સડી જાય આપણી, આપણે નાખી દઈએ મઠિયાની દાળ બાફેલી. થોડીક વાર આમ મિક્સ કરી દેવી. આપણે થોડુંક ચમચા દોઢ ચમચા જેટલું દહીં લીધેલું છે, હવે નાખશું પાણી. હવે આપણે આ દહીંની છાશ બનાવી નાખી દઈશું. ધાણા જીરું, થોડોક જલારામ મસાલો નાખશું. સરસ ઢાંકી દેવી આપણે 5 મિનિટ જેવું એને ઉકળવા દઈશું. તો દાળ આપણી સરસ થઈ ગઈ છે તૈયાર. ગેસ બંધ કરી દઈશું, નાખી દઈશું ધાણા.